જય માતાજી મિત્રો, આપ જે જોઈ રહ્યા છીએ ગામ જગતિયા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. એ શેઠ જગડુશાએ જ્યારે કાળને ધરવેલો એ સમયની વાત છે. એટલે માની કે બારસો બાસઠથી બારસો પંચોતેર સુધીની વાત છે. સાતસો વર્ષ જૂનું આ ભવ્ય ઇતિહાસ અને સત્ય કથા છે. અહીંયા આગળ હરસિદ્ધિ માતાએ જ્યારે જગડુશાનું વાણ બસાવેલું ત્યારે અહીંયા આગળ કોઈ ગામ નહોતું, ખાલી સારણોનો નેસ હતો એવું માનવામાં આવે છે. અત્યારે જગડુશાનું વાણ હતું કે હરસિદ્ધિ માતાએ ભોગ માનેલો કે ભોગ આવો. ત્યારે હરસિદ્ધિ માતા અનેક રૂપની અંદર ભોગ લેવા માટે તૈયાર થયા. ત્યારે જગડુશા પતિ પત્ની અને પોતે દીકરાને માતાજીને શરણે આપી દે છે. જગડો પ્રસન્ન થઈ હરસિદ્ધિ માતા મૃત્યુ પામેલા તમામ લોકોને પણ સજીવન કરે છે અને જગડુશાને વરદાન માગવાનું કહે છે. ત્યારે શરણોમાં વંદન કરી શેઠ જગડુશા બહુ ભક્તિ માને છે. જ્યારે બધાને ખબર છે, ઉતરા પર બારસો છપ્પનથી બારસો ઓગણસાઠ સુધી ત્રણ ત્રણ વર્ષ સુધી ભયંકર દુષ્કાળ પડેલો. આ દુષ્કાળમાં રવળ પિતાના પૌત્ર એટલે કે વિસલદેવ વાઘેલા ત્યારે પાટણ પર રાજ્ય કરતા હતા. આ સમય દરમિયાન જગડુશાએ આપણે જે જોઈ રહ્યા છે આ જ્યોત છે અને એના પૂજારી છે. આપ જોઈ રહ્યા છે સાધુ એ પૂજારી પોતે રસોઈ બનાવી રહ્યા છે. છેલ્લા ચાલીસ વર્ષથી પોતે અહીંયા સેવા પૂજા કરે છે. અને ત્રણ વર્ષ કાળ રૂપે કાળ પણ અહીંયા પણ આવેલો આપ સૌને ખ્યાલ છે. હરસિદ્ધિ માતાની મંદિરની અંદર આ ત્રીજી જ્યોત છે જે અખંડ બારસો બાસઠથી એટલે કે ચારસો વર્ષથી અખંડ આ જ્યોત જલી રહી છે. આપ જોઈ રહ્યા છો એ હરસિદ્ધિ માતાનું મંદિર છે, એને વીર યાદીમાં છે, જગડોશાની યાદીમાં. ઘણી લોકવાયકા એવી પણ હશે, તમે સાંભળ્યું હશે કે અહીંયા તો ગેસના સંશોધન એટલે કે જ્યારે વડોદરા રાજ્ય હતું ત્યારે કોણ ગેસના સંશોધન સંશોધન એવા કેપ્ટન પાલ્મરે, ત્યારે કેપ્ટન પાલ્મર ગેસના સંશોધન ત્રેવીસથી પચીસો ફૂટ ઊંડી ખાણ ઉતારેલી ગેસના સંશોધન માટે, કશું મળ્યું નહોતું. પણ આજે જવલેજ જગતિયા ગામની અંદર ચાર જ્યોત અખંડ જલી રહી છે. આપ જોઈ રહ્યા છો અખંડ, એટલે કે ઈસવીસન બારસો ઈસવીસન બારસો બાર ઈસવીસન બારસોથી પંચોતેર એટલે કે પંચોતેર વર્ષ દિવસ સંવંત તેરસો પંદરની વાત છે. ચૌદમી સદીમાં પણ ભીમદેવ બીજા તેમજ વિસલદેવ વાઘેલા શાસન દરમિયાન ઈસવીસન સોળસો બાસઠથી સોળસો પંચોતેર એ સમય દરમિયાન ત્રણ વર્ષ સુધી ભયંકર દુષ્કાળ પડેલો. એ સમયે વિસળદેવ વાઘેલા અહીંયા આવેલા અને શેઠ જગડુશાએ માતા હરસિદ્ધિની પ્રેરણાથી જ્યોત કરેલો. ત્યારબાદ તેની પ્રશંસા ઓર વધવા લાગી દાનવીરની અંદર જગડુશાની. ત્યારે કળિયુગે પોતાનું કાળ સ્વરૂપ લઈ અને જગડુશાને મળવા આવે છે. ઘર વખરી તમામ વસ્તુ બધું પોતે કાળ જમી જાય છે. કાળ જમી જાય છે પછી પોતે કશું વધતું નથી, પણ જગડુશાને ત્યારે પોતાનું શરીરનું બલિદાન આપવા માટે કાળને પ્રેરણા કરે છે. ત્યારે કાળ પ્રસન્ન થઈ અને વરદાન આપે છે કે જ્યાં જગડુશા નાગર પંથકની અંદર કોઈ દિવસ દુષ્કાળ નહીં પડે, કારણ કે તે મને ધરવેલો છે. ગાય ઘાસ સરી શકે એટલો તો લીલો ઘાસ એ આગળ એ આગળ રહેશે એવું જગડુશાને કાળ આપેલું વરદાન છે. એના વરદાનથી આજે આપણે જોઈ રહ્યા છીએ કે આપણા નાગર પંથકની અંદર ક્યારેય સૂકો આવો લીલો આવો સૂકો પાણી ન મળે એવો ક્યારેય પણ દુષ્કાળ પડતો નથી. આપણે બધાને ખ્યાલ છે. તો ખાસ આપણે ધ્યાન લઈ પૂજારી જે રહ્યા છે થોડી મુલાકાત એની પણ આપણે કરી. સરસ મજાની કામગીરી છે. તો બાપુ, તમે કેટલા સમયથી પૂજા કરો છો આગળ? ચાલીસ વર્ષ થઈ ગયા ને બાપુ? ચાલીસ વર્ષથી કરો છો. સરસ મજાની. તો બાપુની તંદુરસ્તી પણ સારી છે. માતાજીની પ્રેરણાથી પોતે રસોઈ કરીને કરી રહ્યા છે. અહીંયા કોઈ યાત્રિકો આવે તો તમે શું એને ઉપયોગી બનો છો? અહીંયા કોઈ પર્યટન પ્રવાસમાં આવે તો એના સગવડતા માટે અહીંયાથી શું શું આપણને મળી રહેશે?
લોકો આવે ને થોડા ઘણા હોય, પંદર વીસ માણસો હોય, તેમને રહેવા, ખાવા, પીવાની બધી વ્યવસ્થા થઈ છે. એથી વિશેષ વધુ પડતું આવી ગયા સો બસો માણસો, તેમને વાસણ અને પાણીની વ્યવસ્થા થાય. સુવા માટે તો મારા પાસે કોઈ રૂમ નથી, બાકી ખુલ્લામાં શું રહી શકે છે, એના માટે પણ મારા પાસે વ્યવસ્થા છે.
સરસ બાપુની જે મુલાકાત આપી આપણને, ખૂબ ખૂબ બાપુ તમારો પણ આભાર. અવારનવાર મળતા રહીશું. જય હરસિદ્ધિ માતા.